નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના જીરુના બજાર ભાવ અને ભાવમાં આજે વધારો થયો કે પછી ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે એ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને દરરોજે દરરોજના જીરુના બજાર ભાવ અને તેના વિશેની માહિતી તમને મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો
પાટડી 3550થી 3815, મોરબી 3200થી 3800, સાવરકુંડલા 3600થી 3920, રાજકોટ 3475થી 3900, રાપર 3200થી 3771, માંડલ 3451થી 3863, સમી 3700થી 3860, જામજોધપુર 3400થી 3760, ભેંસાણા 3001થી 3731, ધાનેરા 3525થી 3525, ધાંગધ્રા 3420થી 3420, અમરેલી 3600થી 3690, વાવ 2901થી 3916, બાબરા 3220થી 3930, ઢીમા 3100થી 3900, દિયોદર 3611થી 3790, પાથાવાડા 3695થી 3695, હળવદ 3400થી 3866, તળાજા 3025થી 3635, હિંમતનગર 2000થી 3000, જામનગર 2800થી 3800, થરાદ 2500થી 3960, જૂનાગઢ 3000થી 4000, પાલીતાણા 3150થી 4110, વારાહી 3360થી 3829, ધારી 3225થી 3225, ભિલોડા 3300થી 3800, રાધનપુર 3220થી 3955, હારીજ 3425થી 3925, મહુવા 3550થી 3550, પાટણ 3911થી 3911, જામખંભાળિયા 3470થી 3800, ગોંડલ 2500થી 3961, ભાવનગર 3751થી 3751, નેનાવા 3200થી 3911, વાંકાનેર 3300થી 3784, જેતપુર 2500થી 3796, ઊંઝા 3575થી 4850, બોટાદ 3595થી 3900, જસદણ 2500થી 3850. તો મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.